Chapter six અખીયોં કી ડીબિયામાં ચાંદો, સુરજ, પહાડ. પોયમ જળપરીનું ઝાંઝર. Hello students.
Hello, teacher.
How are you all? Fine?
Yes, we are fine.
I am also fine. So children, do you want to know something about mermaids?
Yes, teacher. We would like to know.
Very nice. Then let's all sing a nice song, જલપરીનું ઝાંઝર or Anklet of Mermaid.
Yes, teacher.
જળપરીનું ઝાંઝર તૂટ્યું,
આલેલે આલેલે,
જંગલમાંથી ઝરણું છૂટ્યું.
આલેલે આલેલે,
પાંખ ઝબોળી પંખી સરતા, ઝાડ ઉપરથી ફૂલો ઝરતા, ડુંગર પરથી ગીત વછૂટ્યું.
આલેલે આલેલે,
જળપરીનું ઝાંઝર તૂટ્યું.
આલેલે આલેલે,
જળે ભરી વાદળીઓ ઝૂકી, હવાઓએ વાંસળીઓ ફૂંકી, ક્યાંથી આવું અચરજ ફૂટ્યું?
આલેલે આલેલે,
જળપરીનું ઝાંઝર તૂટ્યું.
આલેલે આલેલે,
તરણાને ન હોય હલીસા, હું તરું રે એમ હંમેશા, ભીનું ભીનું સમણું લૂંટ્યું.
આલેલે આલેલે,
જંગલમાંથી ઝરણું છૂટ્યું.
આલેલે આલેલે, આલેલે આલેલે, આલેલે આલેલે, આલેલે આલેલે. In this poem, nature has been described very well. The forest, the stream, the birds fluttering in the water, the flowers falling from the trees. It seems as if the song is flowing from the hill. Clouds tend to fill with water. The sound of a faint wind, as if the wind were blowing a flute, seems to be surprising. Just as a swimmer swims without paddle, I also swim well. It's like stealing a wet dream from nature. All these events have been associated with the incident of the breaking of the mermaid's anklet. Did the kids enjoy singing the song?
Yes, teacher.
Do you all understand what the poet wants to say?
Yes, teacher. We understand very well.
Very nice. Story Achraj. Hello students.
Hello, teacher.
How are you all? Fine?
Yes, we are fine.
I am also fine. Kids, have you seen the moon anywhere?
Yes, teacher. We have seen.
So let's all hear a nice story about the moon. The name of the story is Surprise.
Yes, teacher.
આ વાર્તા ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા એક નાનકડા છોકરાની છે. છોકરો રોજ ચંદ્રને જોયા કરતો. ચંદ્ર ઊંચા વાદળોમાં પેસીને લાંબા ઝાડ ઉપર ઠેકીને દરરોજ રાત્રે દૂરના પર્વત તરફ જતો અને છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી એ જોયા કરતો. ચંદ્રનું મોં દરરોજ રાત્રે જરા જરા વધતું અને વધી વધીને મોટું ગોળમટોળ થતું. પછી પાછું ધીમે ધીમે નાનું થઈ જતું અને આખરે એક રાત્રે છૂ થઈ જતું. છોકરાને થતું, ચંદ્ર રાજી હોય ત્યારે વધે છે, ગમગીન હોય ત્યારે ઘટે છે. ચંદ્ર શાથી રાજી થતો હશે, શાથી ગમગીન થતો હશે, એનું છોકરાને અચરજ હતું. ચંદ્ર રોજ શા માટે દૂરના પર્વત ઉપર જતો હશે એનું એ છોકરાને કૌતુક રહ્યા કરતું. કોક કોક વાર ચંદ્ર સાથે વાતો કરતો, વળી સામે તારા પોતાની વાતો કરતા. એ સૌના સંવાદથી કોઈવાર વાદળ ખડખડાટ હસી પડતા, કોઈવાર તારાઓના હોઠ હાલતા અને ચંદ્ર મુગ્ધ થઈને એમનો કવિતા પાઠ સાંભળતો જણાતો. કોઈવાર વાદળ પણ ચંદ્રની અડોઅડ ચાલતા અને દૂરના પર્વત ઉપર જઈ શ્વાસ ખાતા. છોકરાને વાદળોનું પણ અચરજ થતું. વાદળ રોજ દેખાતા, દિવસ હોય કે રાત. દિવસે સૂરજ એક પછી એક ડગલા ઉતારતો અને વાદળ સૂરજે ફેંકી દીધેલા રંગરંગીન ડગલા પહેરી આકાશના અરીસામાં જોતા, ઘેલા થઈને નાચતા, આકાર બદલતા. સૂરજ રોજ પહાડ પાછળથી બહાર આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને આથમી જતો. છોકરાને થતું, સૂરજ, ચંદ્ર, તારા, વાદળ બધા ક્યાં સૂતા હશે, શાની વાતો કરતા હશે? આ છોકરાને થતું કે દૂરના પર્વત ઉપર રહેતા માણસોને એ બધી ખબર હશે. છોકરાને થતું, વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠઠ્ઠો કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા, દૂરના એ પર્વત ઉપર રહેનારા કેવા હશે? એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત ઉપર જવાનું મન થયું અને થયું પર્વત ઉપર જવાથી એને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. છોકરાને થયું ઘરની બારીમાંથી બધું દેખાતું નથી, એટલે છોકરો પથારીમાંથી બેઠો થઈને ઘરની બહાર નીકળી દૂરના પર્વત તરફ ચાલવા લાગ્યો. બારીમાંથી પર્વત બહુ દૂર ન હતો લાગતો, પણ છોકરો જેમ જેમ એની તરફ જતો ગયો તેમ તેમ એ જાણે દૂરને દૂર ખસતો ગયો. છોકરો ઉત્સાહથી જવા લાગ્યો. પર્વત ઉપર ચડીને એને બધું જોવું હતું. ઉત્સાહમાં આવીને છોકરો દોડવા લાગ્યો.
એના પગ દુખવા માંડ્યા, પણ એ હસતા હસતા દોડતો રહ્યો. આ જંગલો પાર થાય એટલે બસ પર્વત પાસે પહોંચી જવાશે. એના કપડાં ખરડાવા માંડ્યા. શ્વાસ ભરાઈ આવ્યો અને આંખમાંથી પાણી ઝરવા માંડ્યું. પણ પર્વત ઉપર જઈને તો નિરાંતે સૂવાનું જ હતું. વાદળ સાથે જમવાનું હતું અને ચંદ્ર સાથે મૈત્રી કરવાની હતી. ત્યાં રહેતા રસિક લોકો પાસેથી રહસ્યોની સમજણ લેવાની હતી. વૃક્ષોમાંથી કોઈ કોઈ વાર પાણી ચૂતું, કોઈ વાર કોઈ પાંદડાની કિનારી ઉપર પાણીનું ઝીણું ટીપું ઝવેરાતની જેમ ચમકતું. છોકરાને હતું કે પહાડ ઉપર જઈને સઘળું સમજીને કદાચ સવાર પહેલા ઘરે પાછા આવી જવાય. બારીમાંથી પાછા ચંદ્ર અને તારા અને વાદળ અને સૂરજ જોઈને સમજણપૂર્વક રાજી થઈ શકાય. છોકરાને થયું કે કદાચ સૂરજ પણ રાત્રે બારીમાંથી ચંદ્રને જોયા કરતો હશે. છોકરાને થયું પર્વત ઉપર જઈ સૂરજને ચત્તો પાટ સૂતો સૂતા સૂતા બીજા દિવસના વિચાર કરતો જોવાની મજા આવશે. આખરે પર્વત આખે આખો સામે દેખાવા માંડ્યો. છોકરો દોડતો ગયો. પર્વત મોટો ને મોટો થતો ગયો. તળેટી આવતા એણે પર્વત ઉપર વીંટળાયેલા વેલા જોયા. વેલા પકડીને ચડવા માંડ્યો. પર્વત સૂતો હતો, પણ શિખર ઉપર માણસો હજી જાગતા હશે, નહીતર કોને પૂછશે પોતે? છોકરો ઝાડી ઝાંખરા પકડીને ચડતો ગયો. કોઈ વાર કોઈ નાનકડું પાંદડું એની મુઠ્ઠીમાં પાણી પાણી થઈ જતું. પહાડ ઉપર એણે ઘણા પ્રાણીઓના પગેરા જોયા. છોકરાને થયું એનું પગેરું વગડાઉ પ્રાણીઓ જોશે, કદાચ કોઈ દિવસ એને ઘરે મળવા આવશે. જોત જોતામાં અડધે પહોંચી ગયો છોકરો હાંફતો હાંફતો. એના ગાલ ગરમ થઈ ગયા હતા, પરસેવો નીતરતો હતો. હવે થોડી વારમાં ટોચે જઈને પોતાની બારી જોશે. બારીમાં મૂકેલા રમકડાને હાથ ફેલાવી જે જે કરશે. ચંદ્રને પૂછશે, તને શાનો દુઃખ છે? સૂરજને કહેશે, રાત્રે ક્યાં જાય છે? આખરે ટોચ આવી. ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા. ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા હતા. છોકરાને લાગ્યું કે પર્વતની ટોચ ઉપરથી નાનકડા છોકરા ચંદ્રને તળેટી તરફથી આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીએ જઈને ચંદ્રનો ભેટો કરવાના વિચાર કરતા હશે. પવન ફૂંકાતો હતો. બકરા શાંતિથી ખિલ્લે બંધાઈ સૂતા હતા. તાપણાની આસપાસ બેઠેલા માણસો ઘરબારની વાતો કરતા હતા. ચંદ્ર ઊંચે જ હતો અને તારા એથીય ઊંચે.
તારા કવિતા બોલતા હતા, વાદળ તાળી પાડતા હતા. ટોચ ઉપરના પથ્થર અહીંથી મોટા દેખાતા હતા. પહાડની આસપાસ બીજા પણ નાના નાના ગામ દેખાતા હતા. દૂર દૂર બીજા પર્વત પણ દેખાતા હતા. બધી ખીણોમાં અને બધા પર્વતો ઉપર નાના નાના ઘર હતા અને એની બારીઓમાં નાના નાના છોકરા હતા. છોકરો જે જોવા અને જાણવા આવેલો એ કંઈ અહીં ન હતું. છોકરાને એનો રંજ ન થયો. પર્વત ઉપર આવી ગયા પછી હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી. છોકરાને એનો રંજ ન થયો. સઘળું અચરજ ચાલ્યું ગયું. હવે કંઈ અચરજ ન રહ્યાનો એને રંજ થયો.
So students, in this story, a little boy runs away from home to look at the moon. The boy looks at the moon every day. Every night the moon's mouth grew a little bigger and bigger and rounder. So the boy wondered where the sun, moon, stars, clouds would all be sleeping, what they would be talking about. This boy thought that the people living on the distant mountain would know all that. One day, the boy runs away from home and goes on the mountain. When he goes there, the situation is different. Little children like him gaze in wonder from the window at the foothills and discover the moon, the sun and the stars. The wonder of childhood fades away. Surprise means amaze. When faced with an unexpected situation, one gets surprised. Poem Sapna Re Sapna. Hello students.
Hello, teacher.
How are you all? Fine?
Yes, we are fine.
I am also fine. Children, do you have dreams at night?
Yes, teacher.
Do you lose sleep in your dreams? What kind of thoughts do you get when you see a sky full of stars?
When I fall asleep in my dreams, if I see the sky full of stars, I think of talking to stars, listening the words of stars and singing songs with stars that comes in thoughts.
So, let's all together sing one such a beautiful song, Dreams Are Dreams.
Yes, teacher.
सपना रे सपना है कोई अपना, अखियों में आ भर जा। अखियों की डिबिया भर दे रे निंदिया, जादू से जादू कर जा। सपना रे सपना है कोई अपना, अखियों में आ भर जाना। अखियों की डिबिया भर दे रे निंदिया, जादू से जादू कर जाना। भूरे भूरे बादलों के बालों, लोरिया सुनाए ला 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 लो। भूरे भूरे बादलों के बालों, लोरिया सुनाए ला ला लो। तारों के कंचों से रात भर खेलेंगे, सपनों में चंदा और तू। सपना रे सपना है कोई अपना, अखियों में आ भर जा। अखियों की डिबिया भर दे रे निंदिया, जादू से जादू कर जा। पीले पीले केसरी है गाँव, गिली गिली चांदनी की छाँव। पीले पीले केसरी है गाँव, गिली गिली चांदनी की छाँव।
के जैसे डूबे हुए हैं रे पानी में सपनों के पाँव। सपना रे सपना है कोई अपना, अखियों में आ भर जा। अखियों की डिबिया भर दे रे निंदिया, जादू से जादू कर जा।
This song talk about dreams. Akhiyon ki dibiya means in the box of eye, sleep enters. Magic can be done with magic, such as incense stick to incense stick, iron to iron, and the blue clouds appear shaped like bears and the clouds seem to be sing lullaby. Taro ke kancho se means the whole night plays with the star marbles and the village looks yellowish and saffron in color. The moist moonlight casts a shadow, a shadow, and the dream seems to be standing in the water like a crane. Did the children enjoy singing the song?
Yes, teacher.
Do you all understand what the poet wants to say?
Yes, teacher. We understand very well.
Very nice.